નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું શેર માર્કેટની. હવે અંતિમ સપ્તાહ આ જ પ્રકારે આ મહિનાનું બાકી રહ્યું છે. નવો મહિનો આવતા સપ્તાહથી નવો મહિનો જે પ્રકારે આપણે જોઈશું ત્યારે પણ ચર્ચા કરીશું, પરંતુ સાથે ગયા સપ્તાહે કેવા પ્રકારનો કારોબાર રહ્યો છે અંતિમ દિવસે ખાસ કરીને, અને આજે માર્કેટ ખુલશે ત્યારે શું કારોબાર રહી શકે છે, કઈ કઈ બાબતો છે કે જે ખાસ ધ્યાને રહેશે, અસરો કે જે જોવા મળી શકે છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. અને આ જ ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે ચર્ચા કરી લઈએ. અન્ય ઘણી બધી બાબતો છે, પરંતુ માર્કેટની સ્થિતિ જે ગયા સપ્તાહે અંતિમ બે દિવસે જે કારોબાર કર્યો અને આજે માર્કેટ ખુલશે, કઈ ખાસ બાબતો છે કે જે દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવી જોઈએ?
જો ગત સપ્તાહના માર્કેટની શરૂઆત કરીએ કે માર્કેટ કેવું રહેશે શિવમ, એ પહેલા એક આ વીકેન્ડમાં ખરેખર મન બહુ દુખી થઈ ગયું હતું. દુખી એટલે હતું કે આ વીકેન્ડમાં આપણે આપણા ભવિષ્ય ગુમાવી બેઠા. Gujarat માં, દિલ્હીમાં, બંને જગ્યાએ શોર્ટ સર્કિટ હો કે લેક ઓફ રિસ્પોન્સિબિલિટી, તમે જે શબ્દ વાપરો એ શબ્દના કારણે એક નવજોત શિશુ આપણા રાજકોટ, દિલ્હી બંને જગ્યાએ ગુમાવી બેઠા. તો સૌથી પહેલા તો એ બહુ દુઃખદ સમાચાર છે. સી, ઇન્વેસ્ટમેન્ટ, સ્ટોક માર્કેટ, આ બધી વગેરે બધી વસ્તુ છે, પણ જ્યારે લોસ ઓફ લાઈફ થાય એ ખરેખર તમને ડિસ્ટર્બ કરે છે. તો સૌથી પહેલા તો પ્રાર્થના ઈશ્વરને કે આજ જે અમારા બાળકો આપના શરણે આવ્યા છે એમને હવે એમની આત્માને ક્યાંક સારી જગ્યા સેટ કરે. કારણ કે એક શિવમ, ખાલી જસ્ટ ઇમેજિન, હું નોર્મલી હવે દિવસે બહાર નીકળતો નથી મારા ઓફિસથી, એસી ના અંદર જ બેસું છું, તો મને I don't realise કે what is the heat outside, કે બહાર આજે તાપમાન છે 46 ડિગ્રી કે વોટ એવર it is, એ આપણા શરીર ઉપર શું ઇફેક્ટ કરે છે. બહુ ફ્રેન્કલી કહું છું, ઘરમાં બેઠા બેઠા મને ગરમીનો અહેસાસ થાય છે.
પણ શનિવારે જ્યારે હું મારે કામ હતું ને હું બહાર નીકળ્યો, even with an AC car, AC કારમાં બી પરસેવા છૂટતા. વાત કરું છું 46. અહીંયા જે આગ લાગી 800 ડિગ્રી હશે, 800, જસ્ટ ઇમેજિન. એટલે જે મન દુખી થયું છે કે ક્યાંક માઇન્ડ થોડુંક એ વખતે ડિસ્ટર્બ થઈ ગયું હતું ને અત્યારે બી થોડુંક છે, is because of that reason. કારણ કે તમે તમારા બાળકોને, એક નાના બાળકોને ગુમાવો ને એ શું પેઇન છે ને, એ બહુ કમનસીબ પેરેન્ટ્સ કે રિલેટિવ્સને સજા મળતી હોય છે, પણ સજા મળતી છે. બહુ દુઃખદ ઘટના ઘટી છે. આમાં એક જ પ્રાર્થના ઈશ્વર સાથે તો આપણે કરી. હવે અહીંના જે કરતા ધરતા છે, અહીંયા એક જ પ્રાર્થના બધા સાથે આપણે કરી શકીએ છીએ કે પ્રભુ બધાને સદબુદ્ધિ આપો અને પ્રયત્ન કે આવા કાર્ય, મીન્સ આવી ઘટનાઓ ફરી ના થાય. કારણ કે આપણે સુરત જોઈને બેઠા, મોરબી જોઈને બેઠા અને હવે રાજકોટ Gujarat માં જ. તો અ ટફ ટાઈમ અને એ જ રીતે ટફ ટાઈમ સ્ટોક માર્કેટમાં પણ છે. સી, માર્કેટે એક રેલી આપી છે અત્યારે, રાઈટ? લાસ્ટ વીકમાં નિફ્ટીમાં આપણે જોવા જઈએ તો 22,054 થી કે 21,800 થી આપણે ગણીએ કે આપણને એક રેલી જોવા મળી 21,821 થી, તો અરાઉન્ડ 1000 પોઈન્ટ પ્લસ 1200 પોઈન્ટની રેલી આવી ગઈ છે. હવે આ 1200 પોઈન્ટની રેલીમાં શું આ રેલી અક્રોસ the board છે? સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે, જો તમે જ્યારે બી એમ કહો ને કે ના કે માર્કેટમાં તેજી આવી છે, જ્યારે બી બધા દર્શક મિત્રોને હું આ એક સમજાવું છું, don't get carried અવે કે હા, માર્કેટમાં તેજી આવી ગઈ, 1200 પોઈન્ટની નિફ્ટીમાં તેજી આવી છે, હરેશભાઈ તેજી જ કહેવાય ને. શિવમ, આને તેજી ના કહેવાય. હવે તમે પૂછશો કેમ? આ 1200 પોઈન્ટમાં 1000 point ICICI Bank, State Bank of India, Reliance, Mahindra Mahindra, Bharti Airtel, આ પાંચ ઇન્સ્ટ્રુમેન્ટના પોઈન્ટ રાઇઝ તમે જો ગણશો ને પર્સન્ટેજ રૂપિયામાં અને પછી એને તમે પોઈન્ટ્સમાં લઈ આવો તો 1000 પોઈન્ટ તો આ પાંચ ઇન્સ્ટ્રુમેન્ટના છે. 1000 પોઈન્ટ આ પાંચ ઇન્સ્ટ્રુમેન્ટના છે, એટલે 50માંથી પાંચ ઇન્સ્ટ્રુમેન્ટ તમને 1000 પોઈન્ટની તેજી આપે છે. બાકીના 45 ઇન્સ્ટ્રુમેન્ટ્સ ફક્ત 200 પોઈન્ટ. તો શું તમે આને અક્રોસ the board તેજી કહેશો? આપને વિચારવાનું છે, આપ વિચારો. માર્કેટ પોઝિટિવ છે ટેકનિકલી, હા, પોઝિટિવ છે. ચાર્ટિકલી લેવલ્સની ઉપર બંધ છે એટલે અમે કહીએ છીએ હા, પોઝિટિવ છે. બટ શું ફંડામેન્ટલી પોઝિટિવ છે? તમે શું આ પોઝિટિવિટી લઈને શું કરી શકો છો? મેં આપને વાત કરી હતી કે એફઆઈઆઈ શોર્ટમાં હતા, એફઆઈઆઈ આટલા ટાઈમથી શોર્ટ કરતા હતા, મંદીની પોઝિશન બનાવતા હતા, વેચાણ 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 કરતા હતા. જી હા, નિફ્ટી મીન્સ એમની જે પોઝિશન 2,98,000 કરોડ હતી એ ઘટીને 98,000 કરોડ થઈ ગઈ. હવે આ બી કવર અપ કરશે તો હજી નિફ્ટી ઉપર આવશે. યસ, એવરીથિંગ, એ બધું ડેટા કે છે અને આ પણ ડેટા જ કે છે, જે મેં આપને હમણાં વાત કરી કે આ 1200 પોઈન્ટની જે તેજી થઈ છે એમાં 1000 પોઈન્ટ તો પાંચ ઇન્સ્ટ્રુમેન્ટે જ આપ્યું છે. તો આ બી ડેટા જ બતાવે છે. હવે કઈ રીતના આને તમારે લેવું છે એ સમજવાની વાત છે. હવે માર્કેટ બેસિકલી બે સર્કમસ્ટન્સીસથી ટાર્ગેટ્સ ટ્રિગર થાય છે કે સ્ટોપ લોસ હિટ થાય છે. બે સર્કમસ્ટન્સીસ: એક કાં તો પોલિટિકલ, ગ્લોબલ પોલિટિકલ કે ગ્લોબલ ન્યૂઝ કંઈક આવતા હોય તો થાય. અનધર તમારા નેશનલ, રાઈટ? કંઈક તો ન્યૂઝ જોઈએ તમારે બાય સેલ કરવા માટે કે મુવમેન્ટ લાવવા માટે. તો આપણને જે બીક હતી કે આ વીકેન્ડમાં ક્વાઇટ પોસિબલ કંઈક થઈ શકે છે મિડલ ઇસ્ટમાં, ફોરગેટ it. નથી, કઈ બનાવ નથી બન્યો, એક બધું શાંત છે. આજે યુએસ માર્કેટ બંધ છે, આજે યુકે માર્કેટ પણ બંધ છે, એટલે બપોર પછી જે નોર્મલી આ ઇમ્પેક્ટ આવતી હોય છે એ પણ નહીં આવે. તો હવે ઇમ્પેક્ટ તમને કોની આવશે? નેશનલ લેવલની જ આવશે, એવરીથિંગ નેશનલ.
કોઈ એવા મીટિંગ નથી કે એવું કંઈક છે નહીં કે જ્યાંથી તમને એવું કંઈક નેશનલ લેવલ ઉપર એવું કંઈક બનાવ બહુ મોટો બની જાય. આજના તારીખમાં રિઝલ્ટ આવી રહ્યા છે સ્ટોક સ્પેસિફિક. ઓરોબિંદોના રિઝલ્ટ આવ્યા, આપણે સૌ જાણીએ છીએ. ઓરોબિંદો ફાર્મા આપણે છેલ્લા કેટલાક ટાઈમથી આપણે પોઝિટિવ જ છીએ એમાં, તો રિઝલ્ટ is positive. આપ હોલ્ડ કરીને બેઠા છો, એને હોલ્ડ કરીને. આ એક સ્ટોક વાત કરી. હું પહેલા નિફ્ટી ઉપર જ આવી. નિફ્ટી પણ પોઝિટિવ ટેરિટરીમાં આવી ગયું છે, પોઝિટિવ ટેરિટરીમાં છે. કોલ પુટના ડેટા આપણે જોવા જઈએ તો મેક્સિમમ સપોર્ટ ક્યાં દેખાય છે? તો 22,800, 22,900, આ એક important support zone as per call put જોવા મળી રહ્યો છે. ટેકનિકલી મારા પ્રમાણે જવું તો આ પ્રમાણે જે રીતના માર્કેટ ચાલ્યો છે, બધું થયું છે, તો હવે મારા પ્રમાણે 22,600 થી 22,500 આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ દેખાય છે. આપ કહો છો, હરેશભાઈ, 23,000 નિફ્ટી છે ને તમે તો 22,500 ને 600 કહો છો. જી હા, સી, માર્કેટમાં વોલાટિલિટી છે, ગમે તે થઈ શકે છે. જો 1000 પોઈન્ટની તમને, 1200 પોઈન્ટની તમને તેજી જો જોવા મળે 2 અઠવાડિયામાં, તો 500 પોઈન્ટ આ લેવલથી કે 400 પોઈન્ટ આ લેવલથી નીચે કેમ ના આવી શકે? મને એ સમજો, કેમ ના આવી શકે? બધું આવી શકે. પાંચમાંથી બે સ્ટોક બેંકના છે, આઈસીઆઈસીઆઈ બેંક અને એસબીઆઈ. પ્રાઇવેટ બી છે ને પીએસયુ છે. એના અંદર તમે સ્ટડી કરો, શું દેખાય છે. ટૂંકમાં આ પાંચમાંથી બે બેંક છે, એટલે એમ કહેવાય કે કદાચ bank may not be that negative. May, હું 100% નથી કહેતો, માર્કેટમાં પ્રોફિટ બુકિંગ આવી શકે છે. ડેટા જોઈને, કોલ પુટ ઓપ્શન્સના ડેટા ને બીજા બધા ડેટાને હું જ્યારે જોવા બેઠો તો, સ્ટડી કરતો હતો, તો મને જ્યાં નીચેમાં 22,500, 22,600, થોડુંક એના ઉપર આવું તો 22,800, 22,900, આ બધા સપોર્ટ લેવલ મને દેખાતા. પણ એ પણ મને દેખાતું હતું કે ઉપરમાં 23,400 શક્યતા છે, સ્ટ્રોંગ સ્ટ્રોંગ શક્યતા છે. લોઅર સાઈડની બી શક્યતા છે, હાયર સાઈડની બી શક્યતા છે, બંને પોસિબિલિટી છે. So how to trade? Basically જે રીતના ચાર્ટ દેખાડે છે, જે રીતના આપણે રિયલ ટાઈમ ઉપર અનુભવ કરી રહ્યા છીએ, તો it is like buy on decline.
મુવમેન્ટમાં તમે ના કરો, પણ it is buy on decline, જેમ ઘટે એમ તમે લો અને પ્રિફરેબલી હેજિંગ સાથે જ કરો. કઈ પણ વસ્તુ હેજિંગ સાથે છે, ઓપન કોઈ પોઝિશન નથી, at least for till the election results come, till this storm gets over. Open પોઝિશનની સલાહ નથી. કોલ પુટ હેજિંગ સાથે અને એ પર લિમિટેડ વોલ્યુમ સાથે. મારા પાસે લાખ રૂપિયા છે તો 10% ખેંચી ખેંચીને 20% બસ, એનાથી વધારે નહીં. ₹80 cash, ₹80 cash. તો નિફ્ટી પોઝિટિવ દેખાય છે, મીન્સ વોલેટાઇલ બંને વસ્તુ મને પોઝિટિવ દેખાય, મીન્સ પોઝિટિવ એટલે ઓન ડિક્લાઇન. 22,500 મેં આપને સ્ટોપ લોસ કીધો છે, 400 નો, એ 500-600 નો રેન્જ કે that is more important, right? તો એ તમારે ધ્યાન રાખીને આગળ એટલીસ્ટ બેંક નિફ્ટીમાં ધ્યાન રાખવાનું છે. જ્યાં સુધી બેંક નિફ્ટીની વાત આવે છે તો Bank Nifty also has given a good move, rise આવ્યો છે, પણ એ રાઇઝ હજી તમે જુઓ તો એક જ વસ્તુ નડી રહી છે કે એને ઓલ ટાઈમ હાઈ ક્રોસ નથી. નિફ્ટી ઓલ ટાઈમ હાઈ, બીજા બધા સેક્ટર્સમાં ઓલ ટાઈમ હાઈ, પણ બેંક્સમાં નથી. એટલે ક્યાંક economy is not good. See, bank basically is the blood of the economy. આપણા શરીરનું જેમ લોહી હોય છે ને, એમ ઇકોનોમી માટે બેંક્સ હોય છે. તો બેંક્સ કેમ ચાલતી? તો આ છે. તો હવે પોસિબિલિટી કે નેક્સ્ટ 5 યર્સ આપણી ઇકોનોમી જો ખરેખર થર્ડ લેવલ ઉપર આવવાની હોય, થવાનું હોય, તો બેંક નિફ્ટીમાં ભયંકર તેજી આવી છે. બેંક નિફ્ટીમાં સપોર્ટ મને હાલના તબક્કે જે દેખાઈ રહ્યું છે, that is 47,400, અને નજીકમાં નજીકના સપોર્ટની જો હું વાત કરવા જાઉં તો 48,800, આ સૌથી પહેલો support on the closing basis, right? 48,800 એક અગત્યનું આમ સપોર્ટ છે. એનાથી નીચે 48,500, 48,300, આ એક રેન્જ આવે છે. એના પછી નીચે વધારે જઈએ તો 47,800 ની આસપાસ અને એનાથી વધારે નીચે જઈએ તો 47. શક્યતા બહુ ઓછી છે ત્યાં સુધી, બટ સી, આ માર્કેટ છે, માર્કેટમાં ક્યારે શું થાય કોઈને ખબર નથી, એટલે લેવલ્સ આપણા પાસે હોવા જરૂરી છે.
લેવલ્સ આ છે. On the higher side high બન્યો છે 49,000નો, 49,052 નો, તો 49,200 એક રેઝિસ્ટન્સ છે. એના ઉપર 49,500, which is a strong possibility. જો માર્કેટ ઇન જનરલ ક્યાંક મજબૂતી દેખાડે તો 49,500 and every possibility 50. જો આમાં માર્કેટને તમારે છે ને માર્કેટની વેવ તમારે જોવી પડે કે માર્કેટની વેવ નીચે જાય છે તો નીચે ક્યાં સુધી જાય છે. નીચેના બી લેવલ્સ મેં તમને આપી દીધા અને જો બાઉન્સ થાય છે, કઈ રીતના બાઉન્સ થાય છે, તો ઉપર ક્યાં સુધી જઈ શકે છે એ બી મેં આપને આપ્યું. હવે વાત આવે છે, સમય બી થોડોક ઓછો છે પણ બહુ અગત્યની વાત છે.
વાત તો અત્યારે કરી, સ્થિતિ જણાવી, પરંતુ હવે ઇલેક્શન પતવા આવ્યું છે, એક જ તબક્કો બાકી છે અને જે અંતિમ દિવસો છે, જે ટાર્ગેટ જે પાર્ટી ધારી રહી છે કે આટલાથી અમે જીતીશું, પરંતુ જો તેમાં કોઈ ફેરફાર આવે છે, અલગ અલગ જો સ્થિતિ રચાય છે સીટો વાઇઝ કે 270 કે પછી 300 આસપાસની સીટો, અલગ અલગ સિચ્યુએશનમાં માર્કેટમાં કેવી અસર તેની જોવા મળી શકે છે?
હા, very good question, very good question. મને ફરી આંકડાઓ તમે બોલો ને.
પ્રકારે 400 પ્લસનો નારો ભારતીય જનતા પાર્ટીનો છે. હવે જે 270 જે જીતવા માટેની જે સીટ જોઈએ છે તેમાં કોઈ આગુ પાછું આવ્યું છે કે 300 આવ્યું, ગઈ વખતે 303 આવી હતી, આ વખતે 290 આવે કે એ 310 આવે, જો સીટોમાં ઘટાડો થાય છે તો કેવા સિનારીઓ રચાઈ શકે છે?
અહીંયા એક સિમ્પલ વાત છે. જો બીજેપી ને 270ની આસપાસ સીટ આવે છે, હું કહું 250 આવે છે. સી, જનતા છે, जनता को सब पता है, हमको पता नहीं, हम तो એક અનુમાન લગાતે हैं. તો જો 270 એટલે બોર્ડર લાઈન ઉપર આવે તો સરકાર તો બીજેપીની જ થવાની છે, એમાં કોઈ ના નથી. બીજેપીની એટલે એનડીએ ની સરકાર થવાની છે, એમાં કોઈ ના નથી. પણ એ જે એનર્જી લેવલ કે જે ડિસિઝન મેકિંગ લેવલ જે હશે ને, એ કદાચ ડામાડોલ થઈ જશે. જે ઇન્વેસ્ટર વર્ગ બી ગભરાઈ જશે એક સમય માટે કે 270ની આસપાસ આવી એટલે means, see, once you have a power with you, there is no one, not no one, કે મીન તમે ફેમિલીના હેડ છો અને તમે બધું કરી રહ્યા છો અને તમને ખબર છે, તમને નાના ભાઈ કે કોઈ તમને એક HUF માં તમને કોઈ, means the decision that you are taking and everybody is following, right? તો ત્યારે તમારું બોડી લેંગ્વેજ અલગ હોય છે. પણ જ્યારે 272 આવે મીન્સ તમે બોર્ડર ઉપર છો. ભલે તમે કો એલિયન્સમાં તમારી સીટ્સ 300 બી થઈ જાય, 350 બી થઈ જાય, બટ they will dictate. પછી શું છે, તમારો જે પાવર છે ને ઘટી જાય છે. 270 થી ઓછું આવે તો સમજી લેજો માર્કેટમાં 5થી 7 ટકાનું કરેક્શન.
5થી 7 ટકાનું કરેક્શન ઇમિડિયેટ, પછી બજેટ ઉપર પછી આગળની વાત થશે. ઇન કેસ 270 થી ઉપર, એટલે તમે 300 બોલ્યા છે, 300 જેટલી આવે બીજેપી, ધેન ઓલ્સો માર્કેટમાં એવી મોટી તેજી નહીં આવે, એવી મોટી તેજી નહીં આવે. માર્કેટ મે બી ફ્લેટ. પછી માર્કેટ થોડું વોલાટાઇલ કરીને ત્યાંનો ત્યાં જ રહેશે. પછી જેમ ચાલે છે એ રીતના જ એની મુવમેન્ટ આવશે. ક્વાઇટ પોસિબલ થોડુંક એક રાઇઝ આપીને પછી પ્રોફિટ બુકિંગ તરત જ આવે. રાઇઝ આપીને પ્રોફિટ બુકિંગ આવી જાય. 300ની આસપાસ આવે બીજેપી તો, હું એનડીએ ની વાત નથી કરતો, રાઈટ? આ બધા હું વાત કરી રહ્યો છું 270 BJP, 300 BJP. BJP confident કે માર્કેટ કોન્ફિડન્ટ ક્યારે થાય? જ્યારે માર્કેટમાં 5-7 ટકાનો રાઇઝ આવે અને 5-7 ટકાનો રાઇઝ લઈને ટકે થોડાક સમય માટે. પછી તો બજેટ છે, મહિના પછી તો બજેટ છે, પછી એ પ્રમાણે બધું થશે. Again, if BJP gets 330 or 30 plus, 330 ઉપર આવી જાય ને તો સમજી લેજો market will be very very happy, very very happy. તો 5-7% પોઝિટિવ, તો 5-7% પોઝિટિવ. કારણ એ જ છે કે 270 થી નીચે આવે તો હમણાં જે કો એલિયન્સ પાર્ટનર છે એમની બી બોલબાલા થઈ જાય, they can also speak. 270 થી નીચે આવે તો may be quite possible CBI, ED એ લોકો વધારે એક્ટિવ થઈ જાય, એ લોકો વધારે એક્ટિવ. 300 આવે તો સીબીઆઈ, ઈડી એ લોકો એક્ટિવ નહીં, they will be silent, but quite possible જે અલાયન્સ છે એના અલાયન્સમાં કોઈ મોટો અલાયન્સ હોય, means જેમના પાસે 20 એવી કંઈક સીટ હોય, થોડી સારી એવી સીટ્સ હોય, તો quite possible they may dictate certain terms and on certain discussions. કઈક પોઈન્ટ ઉપર ત્યાં એ લોકો અડચણ રૂપે આવી શકે છે, કેમ કે મેજોરિટી માટે તો તમારે વધારે, ખાલી ફક્ત મેજોરિટી કામ નથી આવતી, ટુ થર્ડ સદનમાં જોઈએ છે. એટલે ત્યાં તમે થોડુંક ફ્રન્ટ ફૂટ ને બેક ફૂટ, ફ્રન્ટ ફૂટ ને બેક ફૂટ પ્રમાણે તમારે રમવું પડે. But if it is 330 plus, તો તમે તો ફ્રન્ટ ફૂટ ઉપર જ બેટિંગ કરવાના છો. તો ઇન્વેસ્ટરને તો એ જ જોઈએ છે કે તમે ફ્રન્ટ ફૂટ ઉપર બેટિંગ કરો. તો ત્રણ ઓકેઝન મેં તમને કહી દીધા કે એક 270 નીચે તો ટોટલી તમે બેકફૂટ ઉપર જતા રહ્યા.
300 તમે front foot, back foot, front foot, back foot. 330+ totally front foot. 270 થી નીચે 5-7% at least correction, profit booking, પછી ઘટાડો. 300 ઉપર જઈને પછી પ્રોફિટ બુકિંગ. 330+ તો પછી તો 5-7%. પછી તો ચર્ચા આપણે બજેટની કરીશું જે મહિના પછી છે, પછી એની ચર્ચા કરીશું, વરસાદની ચર્ચા કરીશું, પછી તો ટોપિક જ બદલાઈ જશે. પછી તો market on the rise, right? તો આપના સવાલનો જવાબ કદાચ મેં આપી દીધો છે આપણે આજ.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે તમામ સ્થિતિ અંગે ચર્ચા આપણે કરી છે, ઇન્સ્ટ્રુમેન્ટની પણ આપણે ચર્ચા છે તો ઓછી કરી છે, પરંતુ જે હરેશભાઈ ખાસ જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે વાત કરી છે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો. નમસ્કાર.